શિયાળાની વહેલી સવારના રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામજી, જય નંદપરજી સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું ને હરીની ખોજમાં રહેવાનું. વાગ્યા છે સવારના 7 અને બસ મસ્ત મજાની ગુલાબી ઠંડીમાં ગરમા ગરમ ચાય પીવાની ઈચ્છા થઈ ગઈ છે. હજુ મા દીકરી બંને સૂતા છે, તો કીધું ચલો આપણે ચા પાણીને બધી મૂકી દઈએ. ત્યાં સુધીમાં તો લગભગ મે બી એ બંને જાગી જશે અને પછી આપણે નીકળીએ ઓફિસ જવા માટે. તો ગઈકાલે આપણાથી ભૂલ થઈ ગઈ હતી ઓફિસ જવામાં, ગરમ કોટ પહેરાવીને અને આપણે બાઇક ઉપર નીકળી ગયા હતા. અને પછી આ હા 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 હું મારા બાપુલિયા એ કેશોદ સુધી ઠંડીએ હોય તો હે કોઈ ધીમે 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 કરીને માંડ માંડ કેશોદ પહોંચાડો. તો આજે આપણે એવી ભૂલ નહીં કરીએ અને ગરમા ગરમ કોટ આપણો જ્યાં હંતાડેલો હશે ત્યાંથી કાઢી લેશું. કંઈ નહીં, આ તો બે ઘડી મજાકની વાત થઈ. હવે પહેલાં ફટાફટ આપણે ચા પાણીને બધું પીવાનું છે અને પછી તમારા લોકો સાથે એક મસ્ત મજાનો સુવિચાર પણ શેર કરવાનો છે, કારણ કે ઘણા દિવસો થઈ ગયા છે કે આપણે તમારા લોકો સાથે સુવિચાર શેર નથી કર્યો. તો બસ એ સુવિચાર શું છે એ તમે વેઇટ કરજો, કારણ કે બહુ મસ્ત મજાનું છે અને એકદમ ટ્રુ લાઈન છે. ઓલરેડી એ સુવિચાર મેં છે ને આમ હિન્દીમાં છે, એ ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક પર અને યુટ્યુબ પર આ વિડીયો જ્યારે મળશે એની પહેલાં તમે કદાચ એ સુવિચાર જોયો હોય તો જોયો હોય, અને શાયરી કહો તો શાયરી પણ કહી શકાય એમને, એ તમે જોઈ લીધી હશે. પણ આપણે એ શેર કરવાના છીએ કે કારણ કે જે લોકો એ જોઈ નથી શક્યા એમને આપણે ઓરલી કહી શકીએ. તો બસ પહેલાં ફટાફટથી આપણે હવે ચા પાણી મૂકી દઈએ અને પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ જો ફેસબુક પેજ ઉપર આ વિડીયો જોતા હોય, નવા હોય તો પેજને ફોલો કરી લો, યુટ્યુબ ચેનલ ઉપર જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે લાઇક, કમેન્ટ અને શેર કરવાનું પણ ના ભૂલતા. મળીએ છીએ હમણાં થોડીક વારમાં. ઇન્ડક્શનની ચા એટલી બધી ઘેનવાળી હતી, એટલી બધી ઘેનવાળી હતી કે એની વાત જવા દો તમે. અચ્છા, મહારાણી સાહેબ હાડા હાથે જ આવી ગઈ.
હા હા, તૈયાર થઈને બહાર આવી ગઈ.
હા, પણ હાલ ને ભાઈ, એટલે એમાં 5-10 મિનિટ થયું હોય ત્યારે નાતા તો.
ખાલી 5 મિનિટમાં ફ્રેશ થવાનું ને આવવાનું બધું 5 મિનિટમાં. તમારે અડધી કલાક, મારે ખાલી 5 મિનિટ.
તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. એવું નહોતું, પણ 6:30 Seeya જઈ ગઈ ને પછી એને સુવડાવી દીધી.
અહીંયા મસ્ત મજાનો. હમ
મેં કીધું ફૂલ નીંદરમાં લાગી જાય ને પછી ઉઠીને બહાર જાઓ. તો હું વહેલી ઉઠી નીકળી જઈશ ને તો એ મારી હારે સીધી બહાર આવી જશે.
હમ
અત્યારમાં ઠંડીમાં થોડીક વાર સૂતી રહીએ તો વધારે સારું, એટલા માટેથી.
હમ
અને પછી બધા એવું કીધું હતું કે સિયાબેનનું તમે રૂટીન બતાવો, તો ચોક્કસથી ધવલ જ્યારે ઘરે હશે ત્યારે પૂરું રૂટીન આપશું અમે, સવારે જાગીએ ત્યારથી લઈને સાંજ સુધીનું. અને બીજું એ હતું કે સિયાને તમે આટલી નાની છે તો તમે એને સ્ક્રીનથી કેવી રીતે દૂર રાખો છો? તો સ્ક્રીનમાં કહીએ ને તો મેન વસ્તુ એ કે ટીવી અમારા ઘરમાં છે, બહુ મોટું બધું, પણ હા
જો કે માં લટકાઈ 2 વર, 2.5 વર્ષ, 3 વર્ષ થયા.
હા, 3 વર્ષથી. પણ અમને બેમાંથી એક કહીને ના તો ટીવીની આદત છે કે ના ટીવીની સ્વિચ ચાલુ કરીને અમે લોકો જોઈએ છે. તમે જોવો, એનું કેબલ વેબલ બધું હંકેલી અને ઉપર પડ્યું છે, નથી એમાં રિચાર્જ કર્યું. એક ક્યારે કે જ્યારે હું પ્રેગ્નેન્ટ હતી ને ત્યારે મોબાઈલથી આપણે પેલી ફાયર સ્ટિક લીધી છે ને, એમનાથી અમે ચાલુ કરતા અને ત્યારે હું ઘણીવાર કૃષ્ણ લીલા જોતી. તમારા લોકો જોડે લગભગ શેર બી કર્યું છે એકાદ બે વાર. તો બસ ત્યારે એક હું કૃષ્ણ લીલા ને એ બધી વસ્તુ જોતી, ભગવાનનું એમાં જોતી ને ત્યારે. બાકી બસ ટીવીનો યુઝ આજ સુધી ક્યારેય કર્યો નથી અને થયો પણ નથી. તો ટીવીની તો અમને કંઈને આદત નથી એટલે ચાલુ કરીએ જ નહીં, તો સિયાને આદત ન પડે. બીજી વસ્તુ મોબાઈલની રહી, તો કામ અમારા બંનેનું મોબાઈલનું છે, પણ ધવલ શું થાય, સવારે ઓફિસ જતા રહીએ, સાંજે રિટર્ન થાય 7 વાગે, 7, 7:30, 8 એ રીતના. એટલે ધવલ આગળથી તો મોબાઈલ જોવાની વાત ન આવે. વાત રહી મારી આગળ મોબાઈલ જોવાની, અને મારું કામ મોબાઈલનું છે, કેમ કે મારે વિડીયો એમાં શૂટિંગ કરવાનું છે, એડિટિંગ પણ એમાં કરવાનું, થંબનેલ બધી વસ્તુ એમાં જ કરવાની. પણ હું એ ટાઈમ સિલેક્ટ કરું કે એ બધી વસ્તુ કરવા માટે જ્યારે Seeya સૂતી હોય ને ત્યારે હું મોબાઈલનું કામ કરી લઉં. બાકી એ જાગે પછી એને રમાડું, નવા નવા રમકડા, ઘણી બધી વસ્તુ છે, ઘણી બધી પોયમ છે, બધું બોલી
ન જાય બેન બા, હે અવાજ આપી દીધો. ઓકે, કઈ અવાજ નહીં
નથી એ જેટલી.
તો બંધ કર ઘડીક, એટલે અવાજ ન આવે. કા પછી કંઈ વાંધો નહીં, હમણાં આપણે પાછા કન્ટિન્યુ કરીએ છીએ. અવાજ થોડોક ડાઉન કરી દીધો છે, કદાચ ન સંભળાય તો સોરી, કારણ કે બેન બા હજી સૂતા છે તો કીધું એ આરામ કરે ત્યાં સુધી વધારે સારું. પણ નથી લાગતું કે શું એ શું છે. એટલે હાલ બેન બા જાગી ચૂક્યા છે, તો હવે કંઈ વાંધો નહીં.
જય સીતારામ, જય મહારાજ.
ચલો હવે પછી આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ પાછું, બરાબર ને? કારણ કે જાગતા વેટ કેમેરો ફેસ કરાવવો અમારી દીકરીને પણ એ વ્યાજબી નથી.
એકદમ બરોબર. એમને તો મોબાઈલની વાત તો મેં તમને કહી દીધી કે મોબાઈલમાં એવું જ છે કે બેન બાને હું જ્યારે સૂતી હોય ને ત્યારે મારું જે એડિટિંગનું હોય, કંઈ બી કામ હોય ને એ કામ હું ત્યારે પતાવી લઉં. અને બાકી જે આપણે રહી વાત રીલ્સ જોવાની એ બધી આદત, તો એ ઓટોમેટિક એક માં બની જાય ને પછી બધી આદત છૂટી જાય. કેમ કે કામ કરો, મોબાઈલ જુઓ કે તમે તમારું બીજું બીજું મોબાઈલનું કામ હોય એ કરો. અમારી જેમ બ્લોગર હોય તો એમને બધી તકલીફ થાય. એકલા હાથે બાળક મોટું કરવું ને બહુ અઘરી વાત છે, પણ કંઈ વાંધો નહીં, બધું થઈ જાય છે. તો સ્ક્રીન ટાઈમનો ક્યારેય આદત પાડી નથી અને ક્યારેય પડશે નહીં. હા, હમણાં જ એક દિવસ મેં એક યુટ્યુબરનો વ્લોગ જોયો ગઈકાલ રાતે જ, તો મને યાદ છે કે આપણે કહીએ કે બાળકને સ્ક્રીનથી દૂર રાખવું છે, બાળકને આ નથી બતાવવું, બાળકને પડીકાની આદત નથી પાડવી. પણ જો આપણે ન પાડવા માંગતા હોય ને તો કોઈ આદત હાલ ભરી તો કોઈ આદત પડે જ નહીં. પણ આપણે જો કદાચ પાડવા માંગતા હોય ને તો એ આદત પડે. અમે પણ ધવલ પહેલી વાર Seeya નાની હતી ત્યારે એમને લઈને ગયા હતા નાસ્તો લેવા માટે. એક વાત શેર કરું છું, તો ત્યાંથી ગાંઠિયા લેવા ગયા હતા, બીજું કંઈ નહીં. અને સિયાના ફેવરેટ છે ગાંઠિયા, તમને લોકોને ખબર જ હશે. તો ત્યાં જોખાતા હતા ને પછી એ Seeya મમ્મમ કરતી હશે. ધવલે એકવાર ત્યાંથી એને અમારા ગાંઠિયા જે જોખાઈ ગયા ને એમાંથી પછી કીધું કે એમાંથી મને એક ગાંઠિયો આપો ને એમ. પછી એ ધવલે ઘરે આવીને મને કીધું ને તો મેં ના પાડી કે એ કે પણ આપણા જોખાઈ ગયા તેમાંથી. મેં કીધું ધવલ, એ આપણા કે દુકાનના એ વાત મહત્વની નથી, પણ એ વસ્તુ છે કે આજે તમે એમને આપ્યું ને દુકાનેથી અપાવ્યું ને તો એને ખબર પડશે, તો બીજી વારે જશે ને ત્યારે માગશે. પછી એ તમારી હારે હશે કે બાજુમાંથી કોઈની હારે ગઈ હશે ને તો એ વસ્તુ ત્યાંથી માગશે. એમના કરતા એ આદત જ નહીં પાડવાની કે અહીંયાથી આ વસ્તુ લેવાય. જે વસ્તુ લાવો એ ઘરે આપો અને પ્રેમથી ખવડાવો, તો એ વસ્તુ આદત નહીં પડે. અને બીજું, જે નાની હતી ને પડીકા લેતા ને અમે રમવા, એ જ્યારે સમજતી નહીં ને ત્યાં સુધી, જ્યારથી એ સમજવા લાગી છે ને ખબર પડે છે ને ત્યારથી કોઈ પણ પડીકું મારા ઘરમાં નથી આવતું, નહીંતર હું ખુદ પડીકા ખાવા વાળી છું. હે ને ધવલ?
અને આ જે પડીકા દેખાય ને એ સેવના નહીં છે, જે આપણે પાણીપુરી ને બધું કર્યું હતું.
યસ. અને બે વેફર મેં મગાવી હતી ક્યારે, દિવાળી પહેલાની. ઈ વેફર કાલે ભૂખ લાગી ને 11 વાગે રાતે મેં ખાધી છે. જે દિવાળી પહેલાની વેફર પડી હતી ને 5-5 વાળા પેકેટ હતા, એ કાલે રાતે 11 વાગે મેં ખાધા છે. સરકડિયા હતા ને ત્યારે મેં મગાવ્યું હતું ત્યાં. તો બસ એ વસ્તુ છે કે એ આદત નથી પડી. અને જમવાની વાત રહી તો એમણે એવું કીધું કે જમવામાં આપને એમ થાય કે નથી મોબાઈલ બતાવો કે નથી ટીવી બતાવો તો જો જમી લે, તો જો ન બતાવો ને હાલતા શીખી ગયું હોય તો કે એની પાછળ પાછળ દોડીને તમે ખવડાવો તો એ કે અડધી કલાક પોણી કલાક લાગે ખવડાવતા, અને મોબાઈલ ચાલુ કરી દો ટીવી ચાલુ કરી દો ને તો 5 મિનિટમાં ખાઈ લે. તો આપણે પણ કામ પણ શું છે, ધીમે ધીમે એના આદત પાડીએ, પછી જે વસ્તુ એ જોવે છે એની જગ્યાએ આપણે વસ્તુ બોલીને કરાવીએ. જે ધારો કે સિયાને હું જમાડતી હોય ને ત્યારે ચક્કી બેન હાથીભાઈ વાળી કોઈ બી પોયમ બોલતી હોય, પછી આલુ કા ચાલુ બેટા કાંઈ પણ આપણે આવડ, અને આપણે જ્યારે બાળક સાંભળતું હોય ને એને ગમે ને આપણે એમ થાય ને કે આ વસ્તુ ગમે છે, ત્યારે આપણે ખુદને એમ થાય કે એને આ આવડો સંભળાવો ને આપણે યુટ્યુબમાં જોઈ લઈએ, અને પછી એમ થાય ન આવડતું હોય ને તો કે આ હું પાકું કરી લઉં પછી હું સિયાને શીખવાડું. જે વન ફિંગર વન ફિંગર વાળી મને રીલ્સ આડી હતી અને એમાંથી હું એ શીખી હતી, કેમ કે મને ખુદને નહોતી ખબર કે આ વસ્તુ આવી રીતે આમ થાય છે કે આમ બોલાય છે, પણ એમને મજા આવી ને એન્જોય કરે છે.
અને બાકી હવે રહી વાત આપણે મસ્ત મજાની શાયરી સુવિચાર જે કંઈ પણ કયો એ, તો બસ હવે બેન બા આપણા જાગી જ ચૂક્યા છે, તો શેર કરી જ દઉં તમારા લોકો સાથે. પછી આપણે આ વિડીયોને અહીંયા સ્ટોપ કરશું, પછી પાછું આગળ કન્ટિન્યુ કરશું. કેમ કા
આ ચા કેવો કર્યો છે આમ જો નીકળતો જ નથી,
એ તો મેં તને કીધું એકદમ ઘાટી રેડિયા જેવી.
ફાટી ગયો. હું ઘાટો ચા ફાટી ગયો.
હું ફાટી ગયો?
જો જુઓ તમે, હા આ જો આ રહ્યો.
કોણે કીધું ફાટી ગયો? કોણે કીધું?
હું કોણે કીધું કોણે કીધું કરે છે, આ શું છે?
ઈ હા, તો હવે ફાટ્યો હોય છે, મેં તો પી લીધો.
તને કહું તો
આદુ નાખીને પડ્યો રહ્યો હોય ને એટલે ફાયદો હોય. ધ્યાન રાખજો સિયાનું.
એ તાલી ભલી થાય વૈનાને હો, તમને નહીં માતાજી, તમને નું કઈ કહેવાય. तो बस पराया होकर भी कभी पराई नहीं होती, शायद इसीलिए कभी एक पिता से अपनी बेटी की विदाई हंसकर नहीं होती। હું કેવું તમારું કેજો કમેન્ટ્સ કરીને. વાહ વાલી.
એકદમ સાચી વાત છે. બાપ ગમે એવો હોય ને તો કઠણ થઈ જાય, કાંઈ પણ થયું હોય ને તો કઠણ થઈ જશે, પણ દીકરીની વિદાયમાં કઠણ ન થઈ શકે. દીકરીની પહેલા તો એ ચાલુ થઈ ગયા હોય, કેમ કે એક દીકરી પણ એ જ છે ને કે આની પહેલા પણ મેં એકવાર કીધું હતું, તમારા લોકો જોડે શેર કર્યું હતું કે નાની હોય ને ત્યારથી માંડીને 20 વર્ષ 22 વર્ષ તો તમે નાનું વૃક્ષ વાવો ને તો તમારા ફળિયામાં લાગી જાય, પણ 20-22 વર્ષનું વૃક્ષને તમારા ફળિયામાં લગાવો ને તો વૃક્ષને પણ તકલીફ થાય. તો બસ એમની જેમ જ છે ને, જેમની ઘરેથી એ વૃક્ષ લાવ્યા હોય ને એમને પણ તકલીફ થાય. તો બાપ ક્યારે દીકરીની વિદાય હસતા હસતા ન કરી શકે, આજે બી નહીં અને કાલે બી નહીં.
અને અમાર બેન બાન હવે ખાટલી હાથમાં આવી, બીજું કઈ નહીં. તો હમણાં જો બધું ઉલાડીને ઘા. હે સિયા, સીતારામ કરો. સિયા સીતારામ કેમ કરે? કેમ કરે સિયા સીતારામ? હા, વેરી ગુડ.
ચલો, તમે લોકોએ કીધું હતું ને કે સિયાબેનનું રૂટીન શેર કરજો, તો જો અત્યારે થોડું થોડું તમારા લોકો જોડે હું શેર કરું છું. અત્યારે વાગ્યા છે 8:10 ને ધવલ ગયા છે ઓફિસે, તો મારે હજી બધું કામ પડ્યું છે. કચરા પોતા તો માસી આવે છે એટલે કરે છે, એનો પ્રોબ્લેમ, પણ કપડાં છે, વાસણ છે, બધી વસ્તુ છે, પણ એ જ્યાં સુધી સુવે નહીં ને ત્યાં સુધી આપણે આપણું કામ કન્ટિન્યુ નહીં કરવાનું. તો બસ અત્યારે ફોહલાવીને આમાં રાખવાના, પછી વોકરમાં બેસી જશે ને પછી હું મારું કામ કરી લઈશ ને પછી એમને સુવડાવીશ. તો અત્યારે બસ જો અમે મા દીકરી એન્જોય કરીએ છીએ રમકડા. હે ને સિયા? આ અમારા રમકડા છે, ટોયસ છે, જે કયો એ. જો અહીંયા વાળા છે, આમાંથી અમે થોડીક વાર કરીને આવું આવું કરીને આમ ઘર બનાવતા શીખીએ અને આવી રીતે આમ બનાવડાવીને એમને ખાલી પછી એમની મેળે એ જાતે જોઈન્ટ કરતી જાય આવી રીતે આમ આમ. અને બાકી આ પોપીટ છે જે અમે કાલે લાવ્યા, મોટું થોડુંક, એનાથી મોટું લેવું છે પણ અહીંયા પોસિબલ ન બન્યું, હું શિવમમાં ન મળ્યું એટલે મેં કીધું ગામમાં ક્યાંક જોઈએ ને જઈએ ને ત્યારે વાત. પણ અત્યારે આટલું તો આટલું પણ કામ ચલાવો. મેં જે ઓનલાઈન મગાવ્યા ને થોડા ખરાબ નીકળ્યા, એટલે એમાં કંઈ ચાલે એવું નથી એમના લીધે. અને આ અમારા કપિરાજ છે જે અમારી પાસે જોઈએ અમને. સિયા કપિરાજ કેમ કરે? હે, કાંઈ વાંધો નહીં. ચલો હવે આ પોપીટને આ બધું એન્જોય કરીએ અને આમને અમારો ટાઈમ ક્યાં નીકળી જાય ને અમને ખબર ન પડે. અત્યારે બેન મોડા જઈ ગયા છે એટલે આજ સુવે પણ મોડા, અને અત્યારે મોડા સુવે એટલે પાછા બપોરે પણ મોડા સુવે. તો બસ આવું બધું અમારું શેડ્યુલ હાલે રાખે. હે ને સિયા દીકરો?
કઈ વાંધો નહીં, ચલો આ એન્જોય કરાવીએ ટોયસ. અને બાકી હમણાં આલ્ફાબેટ વાળું લીધું છે. હવે આજે વિચારું છું કે એ થોડુંક શીખવાડું ને એમાં કંઈક ટ્રેનિંગ આપું, કેમ કે હવે જે પેલા કાર્ડથી રમતી ને આ વાળા એ કાર્ડ અત્યારે હવે નથી લેતી, એમનાથી હવે નથી રમતી, આ જ્યારથી કાઢી દીધું છે ને એટલે તો બસ અત્યારે એ એન્જોય કરે છે. તો પછી એવું લાગે ને ત્યારે થોડોક ટાઈમ પછી આ કાર્ડને આપણે સાઈડ પર રાખી દેવાના અને વળી પાછું કંઈક નવું શીખવાડવામાં નવામાં ધ્યાન આપવાનું. નહીંતર મને એવું હતું કે પેલા નાના કાર્ડને આ છે ને તો એ બધું શીખવાડીશ ને કરીશ, પણ નાના કાર્ડ અહીંયા નથી કાઢતી, કેમ કે પછી શું થાય કે નાનું અહીંયા રમવામાં કાઢ્યા હોય ને પછી ક્યાં ના ક્યાં ઉડાડ્યા હોય ને બધું ભરીને મૂક્યું હોય તો અલગ સેમ ટુ સેમ રહે નહીં જેવી રીતે આપણે ભરીને રાખ્યું હોય ને એવું. એટલે મેં કીધું એ થોડીક મોટી થઈ જાય ને પછી કાઢશું. અને અત્યારે આ છે આલ્ફાબેટ અને 1 થી 10 આવી રીતનું છે કંઈક, પણ આપણે હજી બહુ વાર લાગશે શીખતા. મારે લેવાનું છે પણ પેલું લેવું છે. જો થઈ ગયું ને, કેમ કે નવું કંઈક આવે ને તો એમને પણ ઈચ્છા થઈ કે આપણે ખોલીએ ને આપણે રમીએ અને આપણે કંઈક કરીએ. હા બેટા શીખવાડું, રૂક હમણાં ખોલીએ આપણે હો. ઓકે સિયા, મમ્મા મમ્મમ લઈને આવે ને ત્યાં સુધી મામા બધું ભરી દેજે, ઓકે? અને અહીંયાથી હલતી નહીં. અને done Siya, done done done. જલ્દી કરો. હા ભરી દો, એમાં કાઢવાનું નહીં બહાર, મમ્મમ ખાવા ટાઈમે નહીં, રમકડા નથી રમવાનું. ચલો ભરી દો. યસ વેરી ગુડ, ભરી દો ભરી દો, જલ્દી કરો, મમ્માની હેલ્પ કરી દો, જલ્દી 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 ફાસ્ટ. વાહ વેરી ગુડ. અત્યારે એ અહીંયા રમે છે અને ધવલ આવી ગયા છે ઓફિસથી. ખાલી અવાજ થાય છે ને એ નિરીક્ષણ કરે છે. જો કોણ આવ્યું સિયા? કોણ આવ્યું હે સિયા? એને ખબર છે કે બે જગ્યાએ કેમેરા ચાલુ કર્યો, એ ઊભો વિડીયોમાં અને હું આડા વિડીયોમાં છે ને. જો
આ જે મોમેન્ટ કેપ્ચર કરવા માંગતા હતા ને એ મોમેન્ટ કેપ્ચર થઈ જ નહીં. ગઈકાલે આવ્યો ને ત્યારે એટલા મસ્ત એક્સપ્રેશન હતા સિયાબેનના, પણ આજે તમે જોયું ને બે બાજુથી કેમેરા ચાલુ હતા એટલે બેન ભાઈ નો એક્સપ્રેશન કાંઈ આપ્યું જ નહીં. કેમ વાલી?
યસ, નો રિએક્શન એમ બોલો.
નો રિએક્શન. ના, અહીંયા અત્યારે હવે કંઈક બને છે આ,
કાજુ અંજીરનું
અને અહીંયા કંઈક બને છે હવે નવું નવું.
મિલ્ક શેક અને એમાં એડ કર્યા છે થોડાક દાણા બદામના, અને આ છે દૂધ ગાયનું હતું એટલે થોડીક વાર બાળીને ઘાટું કરી નાખ્યું એટલે સહેજ થીક શેક જેવું થઈ જાય મસ્ત.
ઓકે. તો બસ આવું કંઈક છે. અત્યારે ઠંડી ઠંડી સિઝનમાં ગરમ ગરમ કાવો પીવાનો હોય, પણ એની જગ્યાએ અમે ઠંડી ઠંડી સિઝનમાં ઠંડુ ઠંડુ શેક પીશું.
અંજીર છે ને એટલે ચાલે શિયાળામાં.
હા. તો Seeya કેમ એક્સપ્રેશન આપતી હોય? Seeya પાપા ઘરે આવે તો કેમ કરે? હે, કેમ કરે? એમને એક્શન કેમ એમ નથી કરતી, ખોટું કામ જો કેમ કરે?
આમ
એમ કરે.
આમ કરું.
હા, આજે કેમ ન કર્યું તે એવું?
ફોટો હતો એટલે વિડીયો ચાલુ હતો એટલે.
હે, એટલે હા, લે હા કરી જવું, લે મકાના હા કરી જવું છે. મામ મામ લે મમ મમ દેખાઈ ગયું પાછળ એને.
મામા ફિનિશ થઈ ગયું અહીંયા નથી ફિનિશ.
મિલ્કશેક બનાવતા બનાવતા અચાનકથી પ્લાન બની ગયો છે આપણો પોતાના માર્કેટમાં જવાનો, કે જ્યાંથી આપણે સિયાબેનની ગરમ ગરમ મસ્ત મજાની ટોપી લેવાની છે. તો કીધું ચલો અત્યારે આપણી પાસે ટાઈમ છે ને, તો પોતાના માર્કેટ જતા આવીએ અને સિયાબેન માટેની ગરમા ગરમ ટોપી લેતા આવીએ. ફૂલ ટ્રાફિક છે, ફૂલ. જોઈ લ્યો અહીંયા ભરચક ભર્યું છે પોતાના માર્કેટ. બધા લોકોને ઠંડી લાગી જ ગઈ લાગે છે હવે અત્યારે. ટોપી લેવાનું તો એક બાનું હતું, ટોપીની હારવાર અમે કેટલું બધું લેતા આવ્યા. હે વલી, હે એટલે બાનું મીન્સ કે લેવા જવાનો એક મોકો હતો, તો ટોપીને હારવાર શાકભાજી લેતા આવ્યા, પછી એની બનાના પીનું લેતા આવ્યા, પછી એના મોજા લેતા આવ્યા અને હારવાર સિયાબેનના પણ મોજા લેતા આવ્યા અને સાથે સાથે મારા પણ હાથના મોજા લેતા આવ્યા.
બાનું નહોતું, બાનું સિયાનું જવાનું.
એટલી બધી ખરીદી કરતા આવ્યા. હમણાં તમારા લોકો સાથે આપણે શેર કરીએ, પણ પેલા અહીંયા એમના મમ્મી છે ને પૂરી પૂરીયું બનાવી લે ને પછી હવે પેટ પૂજા કરી લઈએ ને પછી, અને પેટ પૂજા કરીને પછી જવાનું છે પાછું અમારે બેન બાને લઈને દૂધ લેવા.
પેલા પેટ પૂજા કરી લઈ પછી નિરાંતે. યસ,
ગાય કે ભેંસ જે મળે એ દોવાની છે. તો આપણી એક ખરીદી તો જો તમને અહીંયા દેખાતી જશે, હજી એક સેમ આવું જ પીસ છે પણ કલર અલગ છે, બરોબર ને વાલી? બે ટોપી લઈ આવ્યા સિયાબેન માટે ને સસ્તી ને સિદ્ધપુરની જાત્રા 300 રૂપિયા.
એકદમ બરોબર.
નહીંતર પોતાના માર્કેટમાં 300માં તો કઈ ના આવે, પણ આ વખતે કેમ ખબર ના પડી મને કઈ.
યસ, ઊન વાળું છે અને અંદર મસ્ત સોફ્ટ એકદમ મટીરિયલ છે ને એટલે વાંધો નહીં આવે.
હા હા,
અને પ્લસમાં શું કે આ કપાળ ઢકાઈ જાય એના માટે મારે જોઈતું બહુ.
ના એને જલ્દી ટાટા જવું છે બસ, બીજું કઈ નહીં કે ટાટા લઈ જાઓ મને તમે.